એક દુકાનમાં બાકોરું ઉપાડ્યું તો બીજી દુકાનનું તાળું તોડીને તસ્કરો તેત્રીસ હજારની ચોરી કરીને ફરાર થઈ ગયા હતા. ભરૂચના જંબુસર બાયપાસ વિસ્તારમાં આવેલા મોનાપાર્ક ખાતે રહેતા ઇમરાન ખાલિદ ખત્રી દાંડિયા બજાર વિસ્તારમાં કરિયાણાની દુકાન ધરાવે છે. ગતરોજ સવારે તેઓ દુકાન આવ્યા હતા અને પોતાનું કામ કરી રહ્યા હતા અને પોતાના કામમાં વ્યસ્ત હતા. તે વેળાએ એક ગ્રાહકે તેમની પાસે આવતા તેને છૂટા રૂપિયા આપવા જતા તેમના ગલ્લામાં જોતા તેમની આંખો ખોલી હતી. તેમાંથી પચીસ હજારની રોકડ ગુમ થયેલાની જણાઈ હતી, જેના પગલે તેમણે દુકાનમાં તપાસ કરતા દુકાનની પાછળના ભાગે આવેલી દિવાલ ઉપર છ ફૂટ ઊંચાઈએ સવા ફૂટના ગાળાનું બાકોરું પાડેલું જણાતા રાત્રિના સમયે કોઈ તસ્કર ટોળકીએ દિવાલમાં બાકોરું પાડી દુકાનમાંથી પચીસ હજારની ચોરી કરી ગયાનું માલુમ પડ્યું હતું. તો બીજી તરફ ત્યાં નજીક જ આવેલા જનરલ સ્ટોરના માલિક જયેશ તમાકુવાલાનાઓ તેમને મળતા તેમણે પણ જણાવ્યું હતું કે તેઓ સવારે દુકાન ખોલવા જતા દરવાજો ખુલ્લો જોવા મળ્યો હતો, તેમજ નકુચો તૂટેલો હતો. દુકાનમાં જઈ તપાસ કરતા ગલ્લામાંથી પાંચ હજાર રોકડા અને ત્રણ હજારના સામાનની ચોરી થઈ હોવાનું માલુમ પડ્યું હતું. ઘટનાને પગલે ઇમરાન ખત્રીએ ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. ગતરોજ નવ ઓગસ્ટને સવારે દસ કલાકે પોલીસ ફરિયાદ નોંધાઈ હતી.